એસસી અને એસટી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની પ્રતિક્રિયામાં થઈ રહેલા ભેદભાવ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિકસિત જાતિ કલ્યાણ ખાતા હસ્તકની પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિમાં ફેમિલી આઈડી પ્રોજેક્ટ અંતર્ગત લેવાની તે રેશન કાર્ડ વિગતો તેમજ ઈ કેવાયસી પ્રક્રિયા હાલ પૂરતી રદ કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક નહીં હોય તો પણ શિષ્યવૃત્તિની દરખાસ્ત માન્ય ગણાશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક તેમજ ઈ કેવાયસી વિના રદ થાય છે તેમજ સબમિટ થતા નથી અને તે અંગે જાતિગત ભેદભાવ દર્શાતો હોવાના આક્ષેપો સાથે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સામાજિક આગેવાનો દ્વારા આજરોજ Vadodara જિલ્લા કલેક્ટરને આ બાબતની રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં જ્યારે સામાજિક આગેવાનો આ બાબતની રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે તેમને કલેક્ટરને મળવા દેવામાં આવ્યા ન હતા. તેથી આગેવાનો કલેક્ટર કચેરી ફ્લોર પર જ બેસી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ તેમને કલેક્ટરને રજૂઆત કરવા માટે પરવાનગી આપવામાં આવી હતી.
પણ આજે ઘણી બધી વસ્તુનું દુઃખ થયું છે કે ગવર્મેન્ટ સરકાર દ્વારા જ્યારે પરિપત્ર બહાર પાડવામાં આવતું હોય કે ભાઈ જે પણ કેવાયસી છે અત્યારે બંધ રાખવામાં આવે છે અને શિષ્યવૃત્તિના જે વાલીઓ છે બાળકોના એ બધા લાઇનમાં ઊભા રહે છે, એને થોડી તકલીફ ના પડે એના માટે આજે ત્રણ દિવસ, આજે શનિવાર, રવિવારના આજે સોમવાર થયો, ઘણા બધા ટીચરોથી લઈને બધા લોકો એટલા બધા સમસ્યાની અંદર અત્યારે છે કે જે જનરલ કાસ્ટનું જ્યારે પણ કોલમ ભરવામાં આવે છે ત્યારે એ લોકોનું તૈયારીમાં ફોર્મ એક્સેપ્ટ થાય છે અને જ્યારે એસસી અને એસટીનું જ્યારે ફોર્મ ભરવામાં આવે છે ત્યારે ફોર્મ એક્સેપ્ટ થતું નથી. એક મહિનાની અંદર પેલા લોકોનું જે ફોર્મ એક્સેપ્ટ થયું છે એ લોકોની સ્કોલરશીપ પણ પડી જશે. આ શિષ્યવૃત્તિની પ્રક્રિયામાં થઈ રહેલ ભેદભાવના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જ્યારે અનીશ કુમારનું જજમેન્ટ હોય કે ભાઈ બધા જ પુરાવા ભેગા કરી અને ચુકાદો આપ્યો હોય અને એમને કહ્યું હોય કે ભાઈ જ્યારે ટેબલ જામીન મળી મળી જાય છે, તો આજે અમે પણ પિટિશન દાખલ કરવાના છે કે આ લોકોએ શિષ્યવૃત્તિમાં આ જાતિવાદના કીડાઓએ આટલો બધો ભેદભાવ કર્યો છે. તો કલેક્ટર સાહેબશ્રીને અમે કહેવા માગીએ છીએ કે આ અમારી સાથે તમે જોઈ શકો છો કે આ જુઓ, આ શિષ્યવૃત્તિના રાશન કાર્ડના આધાર કાર્ડમાંથી અંતે મુક્તિ પેપરમાં આવી ગયું છે. આ પરિપત્ર બહાર પડ્યો છે ચોવીસ નવના રોજ, છતાં પણ આટલી હેરાનગતિ થઈ રહી છે. એ પણ હેરાનગતિ ખાલી અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે. અમારે શું ભીખ જ માગવાની છે? ભારત દેશના આટલા દે આટલા વર્ષો થયા આઝાદ થયે છતાં પણ હજુ અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર ભેદભાવ મૂક્યો નથી. એટલે આ કલેક્ટર સાહેબશ્રીના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે આ જે પણ થયું છે એનું તાત્કાલિક ધોરણે એના પગલાં લેવામાં આવે અને આવતીકાલથી નહીં તો આજના દિવસથી જ એમને જે શિક્ષણ મંત્રી છે એમને પણ આ લેટર મૂકવામાં આવે અને કહેવામાં આવે કે જે એસસી એસટી સાથે અત્યાચારો થાય છે, જે અમારા સ્ટુડન્ટ સાથે, વિદ્યાર્થીઓ સાથે, એ બંધ કરે. જો સમયસર બંધ નહીં કરવામાં આવે તો એલાને જંગ થશે.
શિષ્યવૃત્તિ માટે જે કેવાયસી કરવાની વાત જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની હાથે જે ભેદભાવ રાખવામાં આવ્યો તેવું જાહેર થતાં Vadodara ખાતે સામાજિક તમામ સંગઠનોના આગેવાનો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર, આવેદનમાં અમારી માંગણી એટલી છે કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ જ્યારે ડિજિટલ Gujarat ની વાત આવતી હોય અને એમાં ફોર્મ સબમિટ કરતા હોય ત્યારે એમનું ફોર્મ કોઈક ને કોઈ કારણસર રિજેક્ટ થઈ રહ્યું છે.
ભેદભાવ થઈ રહ્યો છે. અત્યારે કેટલા દિવસોથી ચોવીસ તારીખે પરિપત્ર બહાર પાડ્યો કે હવે કોઈ આધાર કાર્ડ લિંક કરવાની કે રેશન કાર્ડની કોઈ જરૂરત નથી. લોકોને એટલો હાશકારો મળ્યો કે હવે વાંધો નથી શિષ્યવૃત્તિમાં. પરંતુ તમે વિચાર કરો કે જે ઈ કેવાયસી થાય છે, ત્યાં ડિજિટલ પોર્ટલ છે જે ટીચરોને આપવામાં આવ્યું છે, એની અંદર જ્યારે જનરલ લોકોનું જ્યારે ફોર્મ ભરવામાં આવે છે ત્યારે એક્સેપ્ટ થઈ જાય છે, એને કોઈ ડોક્યુમેન્ટની જરૂરત નથી પડતી.
તો અત્યારે અમારી માંગણી છે કે જ્યારે ઈડબ્લ્યુએસના ફોર્મ જો મંજૂર થતા હોય તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો સાથે આ કેવી કિન્નાખોરી રાખવામાં આવી છે એની ઉગ્ર તપાસ થાય. આ ડિજિટલના નામે જ્યારે સંવિધાનિક હકો જે છે, જે શિક્ષણના હકો છે, ભણવાના હકો છે, સ્કોલરશીપના હકો છે, એને છીનવવાની જે કોશિશ શિક્ષણ મંત્રી દ્વારા થઈ હોય કે આ સરકાર દ્વારા થઈ હોય, એ ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિ અને જનજાતિ સાથે જ ભેદભાવ રાખેલો છે.
જ્યારે એસસી અને એસસી, અનુસૂચિત જાતિ અને જનજાતિ એનું ફોર્મ ભરવામાં આવે છે ત્યારે આધાર કાર્ડ પ્રમાણે નાખે, રેશન કાર્ડમાં નામ હોવું જોઈએ, ના નામ ના હોય તો નહીં થાય. સોમાંથી નવ્વાણું ટકા, સો એ સો ટકા એક્સેપ્ટ થતું નથી.
આની તપાસ કરવા માટે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે.
આ ટીચરો અને પ્રિન્સિપાલો બી એટલા બધા હેરાન થઈ ગયા છે કે એની વાત ના પૂછો. તો આજે શિષ્યવૃત્તિમાં જે ભેદભાવ કર્યો છે ની જે સરકાર, એના માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે સાહેબ શ્રી આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ભારત દેશ આટલા વર્ષોથી આઝાદ થયો તો આ મનુવાદી ચીડાવો અને જાતિવાદ ચીડાવો, આવું કેવું પોર્ટલ કર્યું છે જે અનુસૂચિત જાતિ અને જનજાતિ જ્યારે નાખવામાં આવે છે ત્યારે નથી થતું.
કલેક્ટર સાહેબ દર સોમવારે શહેરના નાગરિકોને મળવાનો સમય હોય છે, આમ છતાં પણ સોમવારના દિવસે જ એ પોતે અહીંયા મિટિંગ રાખે છે અને જે નાગરિકો એમને મળવા આવે, જે રજૂઆત કરવા આવે, તેમને રજૂઆત સાંભળતા નથી, નાયબ કલેક્ટર સાહેબ પાસે મોકલી દે છે અને આ આવેદનપત્રોને કચરાના ડબ્બામાં નાખી દેતા હોય.
કેવું થાય છે?
અમારું માનવું છે આ કલેક્ટર સાહેબ જ્યારે ગૃહમંત્રી આવતા હોય, ભાજપના સત્તાધીશો રાજકારણી આવતા હોય ત્યારે કલાકો સુધી આ Vadodara ના રાજા એવા વહીવટી અમલદાર હોવા છતાં પણ કલાકો સુધી ઊભા થઈ રહે છે.
આવા લોકો જાગૃતના પાણી એમને મરી જવું જોઈએ કે આટલો દેશ આઝાદ થયો આટલા વર્ષો થયા છતાં પણ તમે આ કામ કરો, તમારે મરી જવું જોઈએ. અને આ સરકાર જો આવું નહીં કરે તો આ રોડ ઉપર ઉતરી જઈશું. અને હું તો તમને કહું છું, છાતી ઠોકી ન્યૂઝના માધ્યમથી હું તો મરણનો પ્રવાસ કરીશ અને ઉપવાસ ઉપર ઉતરી જઈશ.
જ્યારે પ્રજા જે એમને કંઈક રજૂઆત કરવા આવે ત્યારે પ્રજાને આ રીતે નીચે બેસાડે છે. આ એમનું ગેરસંવૈધાનિક વલણ છે, એને પણ અમે કડક શબ્દોમાં વખોડી રહ્યા છે.
કંઈ પણ થશે એની જવાબદારી સીધી લીટીના જે પણ કર્મચારી.